તેવા દાવા પોલ સાબિત થયા છે કેમ કે બનાસકાંઠાની બેઠક પર કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે જીત મેળવી જેના કારણે ભાજપ સતત છવ્વીસ ની હેટ્રિક મારી શક્યું નહીં જોકે ભાજપના બીજા તમામ પચીસ ઉમેદવારોએ જીત મેળવી લીધી રાજપૂત સમાજના જંગી વિરોધ છતાં પણ ભાજપને બીજું કોઈ નુકસાન થયું જ નહીં ત્યારે ભાજપના કયા ઉમેદવાર કઈ બેઠક પરથી જીત્યા આવો જોઈએ આ રિપોર્ટ ગુજરાતમાં ભાજપ ક્લીન સ્વીપથી ચૂક્યું છવ્વીસ ઝીરો ની હેટ્રિક ન લગાવી શક્યું ભાજપ રાજપૂત સમાજનો વિરોધ ન કરી શક્યો નુકસાન लोकसभा की ચૂંટણીના પરિણામો ગુજરાત ભાજપ માટે શાનદાર રહ્યા પરંતુ તે 26 0 ની ક્લીન સ્વીપ કરી શક્યું નહીં કેમ કે બનાસકાંઠાની બેઠક પર કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે જીત મેળવી 26 માંથી 26 બે વખત આયા પછી આ વખતે પણ અમારા પ્રમાણે જે મહેનત કરી છે તમામ કાર્યકર્તાઓ અમારી મે લોકોમાં જે પ્રજાનો માં વિશ્વાસ

ગાંધીનગર બેઠક પર અમિત શાહનો સાત લાખ એકત્રીસ કરતા વધુ લીડથી પંચમહાલ વડોદરા બેઠક પરથી ડોક્ટર હિમાંગ જોશીનો પાંચ લાખ બ્યાસી હજાર કરતા વધુ લીડથી વિજય થયો રાજકોટ બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલાનો ચાર લાખ બોતેર હજાર કરતા વધુ લીડથી વિજય થયો ભાવનગર બેઠક પરથી નીમુબેન બાંભણિયાનો સાડા ચાર લાખ કરતા વધુ લીડથી વિજય અમદાવાદ પૂર્વ બેઠક પરથી હસમુખ પટેલનો ચાર લાખ કરતા વધુ લીડથી વિજય થયો અમુક બેઠક તો એવી છે કે જે બેઠકો પાંચ લાખ ઉપરથી અમે જીતા છીએ અને રાજકોટ જેવી બેઠક કે જ્યાં આગળ આ વખતે ચૂંટણીનું ટોટલ સત્રી આંદોલનનું એપી કહીએ તો રાજકોટ હતું છતાં

મહેસાણા બેઠક પરથી હરિભાઈ પટેલની ત્રણ લાખ હજાર કરતા વધુ દાહોદ બેઠક પરથી જશવંતસિંહ પચીસ હજાર કરતા વધુ લીડથી જીત થઈ અમરેલી બેઠક પરથી ભરત સુતરિયાનો ત્રણ લાખ કરતા વધુ લીડથી વિજય થયો સુરેન્દ્રનગર બેઠક પરથી ચંદુસિંહોરાનો અઢી લાખ કરતા વધુ મતથી વિજય થયો કચ્છ બેઠક પરથી વિનોદ ચાવડાની લીડથી ધવલ પટેલનો બે લાખ કરતા વધુ મતથી વિજય થયો અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી દિનેશ મકવાણાનો બે લાખ કરતા વધુ લીડથી વિજય થયો બારડોલી બેઠક પરથી પ્રભુ વસાવાનો બે લાખ કરતા વધુ લીડથી વિજય થયો સાબરકાંઠા બેઠક પરથી શોભનાબેન બારિયાનો દોઢ લાખ કરતાં વધુ મતથી થયો જૂનાગઢ બેઠક પરથી રાજેશ ચુડાસમાનો એક લાખ કરતાં વધુ લીડથી થયો રાજ્યની ત્રણ બેઠક તો એવી રહી કે જેમાં ભારે રસાકસી જોવા મળી જેમાં કોંગ્રેસના ઉમેદવારોએ ભાજપના ઉમેદવારને જીતવા માટે રીતસનો પરસેવો પડાવી દીધો આણંદ બેઠક પરથી મિતેશ પટેલની નેવ્યાશી હજાર કરતા વધુ લીડથી જીત થઈ ભરૂચ બેઠક પરથી મનસુખ વસાવાનો એસી હજાર કરતા વધુ લીડથી વિજય થયો બેઠક પરથી ભરતસિંહ જીત થઈ ભાજપે જંગી રેલીઓ કરી પીએમ મોદીના રોડ શો કર્યા જનસભાઓ પણ ગજવી તેમ છતાં પણ મતદાનનું પ્રમાણ પણ ઘટ્યું અને તેમના હાથમાંથી એક બેઠક સરકી જતા છવ્વીસ ઝીરોની હેટ્રિક લગાવવાનું સપનું પણ ચકનાચૂર થઈ ગયું આ કસક ભાજપના હંમેશા આગામી પાંચ વર્ષ સુધી દુઃખ પહોંચાડતી રહેશે બ્યુરો રિપોર્ટ મીડિયા તો આ સાથે સમાચારોમાં રોકાઈએ એક બ્રેક માટે જોતા રહો ઝી ચોવીસ કલાક